ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. તો આજે આપણે બનાવીશું ભરેલા મરચાંનું શાક. તો આ રીતે જો મરચાં ધોઈ અને અંદરથી આ રીતે કટ કરી તેને બી આ રીતે કાઢી લીધા છે મેં. તેને પછી ધોઈ કાઢવાના 4-5 પાણીએ, પછી તેને આ રીતે કોરા કરી દેવાના છે. પછી તેમાં મસાલો કરવા માટે મેં આ રીતે મીઠું લીધું છે, વ્હાઈટ તલ, જીરું, અજમો, કશ્મીરી લાલ મરચું લીધું છે, અથાણાનો મસાલો લીધો છે, હળદર અને ખાંડ લીધી છે. આ રીતે આપણે સેવોની બનાવીશું. તમે જો સેવો ના હોય તો ચણાના લોટને થોડો શેકી કાઢવાનો અને તમે બનાવી શકો છો તેનું. આ રીતે મગફળીના બિયા મેં ક્રશ કરી લીધા છે, જુઓ. અને આપણે થોડી સિંગ તેલની જરૂર પડશે. તો સૌથી પહેલાં આપણે સેવને પીસી લઈશું. જો તમારી પાસે સેવ ના હોય તો ચણાના લોટને તમારે થોડો બ્રાઉન રંગનો થાય ત્યાં સુધી તેને શેકી લેવાનો, જેથી કરીને કાચો ના લાગે તેટલા માટે. આ રીતે આપણે સેવો પીસીને રેડી કરી દીધી છે. હવે તેને આપણે જે મગફળીના બિયા જે પીસેલા છે તેમાં એડ કરી દઈશું આ રીતે. હવે જે આપણે મસાલા જે કાઢ્યા છે આ બધા, તે અંદર નાખી દઈશું આ રીતે. તેને આપણે મિક્સ કરી લેવાનું છે આ રીતે. આ રીતે આપણે મસાલો બધો મિક્સ કરી લીધો છે. હવે આપણે તેમાં થોડું તેલ રેડીશું, સિંગ તેલ આ રીતે, જેથી કરીને મસાલો જે આપણો આ છૂટો જે રહે છે તે ના રહે, તેને બેન્ડિંગ મળી જાય તેટલા માટે. જો તેલ રેડ્યા પછી તમને થોડું એવું લાગે કે છૂટું હજુ રહ્યું છે તો થોડું તમે પાણી એડ કરી દેજો, એટલે તમારો માવો એકદમ સરસ થઈ જશે. હવે તેને આપણે મિક્સ કરી લઈશું આ રીતે. તો આ રીતે આપણે માવો બનાવીને રેડી કરી દીધો છે. હું તેમાં ધાણા પાવડર નાખવાનો રહી ગયો તો મારે, તો આ હું ઉપરથી આ રીતે એડ કરી તેને મિક્સ કરી લઈશ ફરી આ રીતે. જુઓ, આ રીતે ભેગો કરી દઈશું ફરી. તો આ રીતે આપણો મસાલો બનીને રેડી થઈ ગયો છે. જુઓ, મેં થોડું તેમાં પાણી એડ કર્યું, મારે જરૂર પડી હતી પાણીની, તો મેં તેમાં થોડું પાણી એડ કરી અને આ રીતે ભેગો કરી દીધો છે મસાલો. હવે તેને આપણે આ રીતે જે મરચાં કટ કર્યા છે તેમાં ભરવાનું છે. જો આ રીતે, આ રીતે જો.
આ રીતે બધા મરચાં ભરીને આપણે રેડી કરી દઈશું. હવે આ રીતે બધા મરચાં આપણે ભરીને રેડી કરી દીધા છે. હવે આપણે ઉપરથી આ રીતે સિંગ તેલ રેડી દઈશું તેમાં. હવે તેને આપણે મીડિયમ આંચ પર ચડવા દઈશું. જો, આ રીતે આપણે તેલ રેડી તેને આ રીતે હલાવી નાખવાના એકવાર. પછી તેને મીડિયમ આંચ પર આપણે એકદમ ચડવા દઈશું. તો આ રીતે આપણે થાળી ઢાંકી ઉપરથી આ રીતે પાણી થોડું ભરી દેવાનું, જેથી કરીને આપણા મરચાં એકદમ ચોટે નહીં અને સરસ પાણીને વરાળથી ચડી જાય. તેને એકદમ ગેસ મીડિયમ ટુ લો રાખીશું આપણે, ધીમો. તેને હવે ચડવા દઈશું આપણે ધીમા તાપ પર. આ રીતે આપણે થોડા અધકચરા ચડી ગયા છે. હવે હજુ કાચા છે થોડાક, એને ચડવા દઈશું ફરી હજુ. થોડી થોડી વારે તમારે ચેક કરતું રહેવું, ચડ્યા છે કે નહીં મરચાં તમારા. આપણા મરચાં ચડીને રેડી થઈ ગયા છે. આ રીતે ચેક કરી લેવા. જો, એકદમ સરસ અંદર ચપ્પુ થઈ જાય તો ચડી ગયા સમજવું. તમે આ રીતે ચેક કરી લેવા. બહુ તબેથો મારવા નહીં, એથી મસાલો બધો તમારો મરચાંમાંથી નીકળી ના જાય તેટલા માટે. તો આપણા મરચાં ચડીને રેડી થઈ ગયા છે. હવે તેને આપણે સર્વ કરીશું. ગેસ તમારે બંધ કરી દઈશું. હવે જો, આ રીતે આપણે ભરેલા મરચાંનું શાક બનીને રેડી થઈ ગયું છે. તે રોટલા સાથે સર્વ કર્યું છે મેં તેને. તો જો અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.